તમારા ઘરને ધન દોલતથી ભરી દેશે આ વાસ્તુશાસ્ત્રના 50 નિયમો. રાતે સૂતા પહેલાં ક્યારે પણ મોઢું ધોયા વગર કે પગ ધોયા વગર સૂવું જોઈએ નહીં. બીજું, સૂતા પહેલાં રસોડું સાફ કરવું જોઈએ. રસોડામાં ગંદા વાસણ એટલે કે એઠા વાસણ રાખવાથી માતા લક્ષ્મી નારાજ થાય છે અને ઘરમાં દરિદ્રતા આવે છે. ત્રીજું, સૂતા પહેલાં નિયમિત રીતે ભગવાનનું ધ્યાન કરવું જોઈએ અને ડાબી બાજુ પડખું ફરવું જોઈએ, જેનાથી પાચન ક્રિયા તંદુરસ્ત રહે છે, સેહત પણ સારી રહે છે. ચોથું, હંમેશા ધ્યાન રાખો, દક્ષિણ અને પૂર્વ દિશામાં ક્યારેય પણ પગ રાખીને ન સૂવું જોઈએ અને દરવાજાની દિશામાં પણ ના રાખવા જોઈએ. તેનાથી સેહત અને સમૃદ્ધિને નુકસાન થાય છે. પૂર્વ દિશા તરફ માથું રાખીને સૂવાથી આજ્ઞાનમાં વધારો થાય છે. દક્ષિણ દિશા તરફ માથું રાખીને સૂવાથી શાંતિ અને સમૃદ્ધિ મળે છે. પાંચમું, તમારા રૂમમાં સૂતા પહેલાં કપૂર સળગાવીને સૂવો, જેમાં રહેલા તત્વો પોઝિટિવ એનર્જીનું સંચાર કરે છે. તેનાથી તમને માનસિક શાંતિ મળશે અને તે તણાવમુક્ત મહેસૂસ કરાવશે. છઠ્ઠું, મોઢું ઊંધું રાખીને બીજાની જગ્યાએ તૂટી ગયેલા ખાટલા ઉપર કે બેડ ઉપર સૂવાનું ટાળવું જોઈએ, જેનાથી નકારાત્મક આવે છે. સાતમું, સૂતા પહેલાં કોઈ પણ નકારાત્મક બાબતો વિશે વિચારશો નહીં, કારણ કે સૂતા પહેલાં 10 મિનિટનો સમય ખૂબ જ સંવેદનશીલ હોય છે અને જાગ્યા પછી ઓછામાં ઓછી 15 મિનિટનો સમય પણ ખૂબ જ સંવેદનશીલ હોય છે. આ દરમિયાન તમે જે પણ વિચારો છો તે વાસ્તવિક રૂપમાં થવા લાગે છે. આઠમું, સૂવા માટે પથારી મુલાયમ અને આરામદાયક હોવી જોઈએ. ચાદર અને ઓશીકાનો રંગ પણ એવો હોવો જોઈએ જે આપણી આંખોને અને મનને શાંતિ આપે.
નવમું, રાત્રિનું ભોજન સૂવાના 2 કલાક પહેલાં કરી લેવું જોઈએ અને કોશિશ કરો રાત્રિનું ભોજન સાદું અને હળવું હોય. તે પછી વજ્રાસનમાં બેસીને પ્રાણાયામ કરવું અને છેલ્લે શવ આસન કરીને સૂવું જોઈએ. દસમું, જે વ્યક્તિ સવારે જાગીને પોતાની પથારીને સાફ નથી કરતા તેમણે પોતાના જીવનમાં ધનના અભાવનો સામનો કરવો પડે છે. અગિયારમું, વિજ્ઞાન અનુસાર સહેજ સૂવાથી કરોડરજ્જુને નુકસાન થાય છે, જ્યારે ઊંધું સૂવાથી આંખોને નુકસાન પહોંચે છે. એટલા માટે શક્ય હોય તો સીધું સૂવું જોઈએ. બારમું, ઘરના વડીલોએ કોઈ પણ ફોટો ક્યારેય પણ પૂજા રૂમમાં ન રાખવો જોઈએ. તેમનો ફોટો તમે દક્ષિણ દિશામાં લગાવો. તેરમું, જો તમને તૂટી ગયેલો સામાન ઉપયોગ કરો છો તો તેનાથી તમારા જીવનમાં ધન સંબંધિત સમસ્યાઓ ઉત્પન્ન થાય છે. ચૌદમું, ઘણા લોકોને આદત હોય છે કે તેઓ સાંજના સમયે સૂવે છે, પરંતુ આ સમયે સૂવાનું ઉચિત માનવામાં આવતું નથી. તેનાથી માતા લક્ષ્મી તમારાથી નારાજ થઈ જાય છે. પંદરમું, તમારે તમારા ઘરમાં કચરો ન કરવો જોઈએ. 16 નંબર, ઘણા લોકો તેમના દાંતથી જ નખને કાપે છે, પરંતુ તેનાથી માતા લક્ષ્મી તમારાથી નારાજ થઈ જાય છે અને તમારા ઘરમાં દુઃખ અને દરિદ્રતા વધે છે. 17. જે વ્યક્તિ 40 દિવસથી વધુ પોતાના વાળ રાખે છે તેમના પર માતા લક્ષ્મી નારાજ થાય છે. એટલા માટે તમારે 40 દિવસ પહેલા તમારા વાળ કાપી લેવા જોઈએ. 18. તમારે તમારા સગા સંબંધીઓ સાથે ખરાબ વર્તન ન કરવું જોઈએ. તેનાથી ધનની દેવી માતા લક્ષ્મી નારાજ થાય છે.